સુરત શહેર પોલીસ દ્વારા છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરના અધ્યક્ષતામાં ધ્વજવંદન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં આયોજિત પરેડમાં પોલીસની વિવિધ પ્લાટૂને ભાગ લીધો હતો. આ પ્રસંગે શહેરના અગ્રગણ્ય નાગરિકો પણ હાજર રહ્યા હતા. સુરત શહેર પોલીસ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર આજના પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમારના હસ્તે ધ્વજવંદન કરાવી આ પર્વની ઉજવણી થઈ હતી, જેમાં સુરત શહેરના નાગરિકો, શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, શહેરના પ્રબુદ્ધ નાગરિકો સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં સુરત પોલીસ કમિશનર અજય કુમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ગણતંત્રની ઉજવણી સાથે જુદા જુદા પ્રકારની વિશેષ કૃતિઓ રજૂ કરાઈ હતી, જેમાં સૌપ્રથમ જુદી જુદી બટાલિયનો દ્વારા વિશેષ પરેડ કરવામાં આવી હતી. ટ્રાફિકથી લઈ મહિલા પોલીસ સહિતની બટાલિયન દ્વારા આકર્ષક પરેડ કરવામાં આવી હતી, જેનું સૌપ્રથમ સુરત પોલીસ કમિશનરે નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ સૌથી આકર્ષણનું કેન્દ્ર મહિલા પોલીસની ટીમ દ્વારા બ્લાઇન્ડ બ્લાઇન્ડ વેપન કરતબ આપ્યું આવ્યું હતું, જેમાં મહિલા પોલીસની ટીમે આંખે પટ્ટી બાંધી એકે ફોર્ટી સેવનથી લઈ જુદી જુદી આઠથી દસ જેટલી ગનને આખી ખોલી નાખી હતી અને ફરી તેને તે જ રીતે બંધ કરી નાખી હતી. ત્યારબાદ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આખો દેશ આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યો છે. દેશનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું અને ભારત એક પ્રજાસત્તાક બન્યું, એટલા માટે દર વર્ષે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સુરત શહેરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ કમિશનર અજય કુમાર તોમરના હસ્તે ફ્લેગ હોસ્ટિંગ કરવામાં આવ્યું હતું. આ સમયે વિવિધ પ્લાટૂન દ્વારા યોજાયેલી પરેડનું નિરીક્ષણ પણ એમણે કર્યું હતું.
भारत के गणतंत्र दिवस के अवसर पर आज सूरत शहर पुलिस द्वारा परेड का आयोजन किया गया। भारत जिस गति से आगे बढ़ रहा है, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ ઝડપથી માનનીય વડાપ્રધાનશ્રીના તમામ સ્વપ્નો પૂરા થશે અને ભારત ઝડપભેર જર્મની અને જાપાનથી પણ આગળ નીકળશે અને બે હજાર સુડતાલીસ સુધીમાં પહેલાં બે અર્થતંત્રના સ્વપ્ન સુધી પહોંચશે. પણ પરંતુ આ તમામ સ્વપ્નો સાકાર કરવા માટે આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. સુરત શહેરના નાગરિકો જેવી રીતે એકબીજાની સાથે સહકાર કરીને પહેલા નંબરના સ્વચ્છતમ સિટી બન્યા છે, એવી જ રીતે સલામતીની બાબતમાં અમારો નિર્ધાર છે કે સુરત સૌથી સલામત શહેર ભારત વર્ષમાં પણ છે. ગુના ઉકેલવાની બાબત હોય, ગુના કંટ્રોલ કરવાની બાબત હોય, કોઈ પણ ફેસ્ટિવલ, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, હોળી, દિવાળી, એકત્રીસમી ડિસેમ્બર, તમામ આયોજનો જેવી રીતે સુરત સિટી પોલીસ દ્વારા પૂરા પાડવામાં આવી રહ્યા છે અને જેવી રીતે સુરત શહેરના નાગરિકો પોલીસ સાથે સહકાર કરી રહ્યા છે, આ બહુ આનંદપ્રદ બાબત છે. અને આ આ બાબતનું પણ સૂચક છે કે લોકશાહીમાં પોલીસ અને નાગરિકો એકબીજાની સાથે સહકાર કરશે તો એક બહુ સુંદર સમાજનું નિર્માણ શક્ય છે. પોલીસ દ્વારા અનેક નવા કાર્યક્રમો વર્ષ બે હજાર ત્રેવીસમાં જે ચાલતા હતા, દાખલા તરીકે તેરા તુજકો અર્પણ, No Drugs in Surat City, રક્તદાન થેલેસેમિયા ગ્રસિત બાળકો માટે કરવાની છેલ્લા નવ મહિનાથી ચાલતી પ્રગતિ, વ્યાજ વટાણા લોહી ચૂસનાર તત્વો વિરુદ્ધમાં શરૂ કરવામાં આવેલ ઝુંબેશ No Drugs in Surat City જેમાં વાત કરી, એવી જ રીતે ગુના ઉકેલવાની ફરાર ડ્રાઈવ થકી લગભગ ત્રણસો એંસી જેટલા જૂના સમયના પિસ્તાલીસ વર્ષ સુધીના ફરારી આરોપીઓને અટક કરવામાં જે સફળતા મળેલ છે. લૂંટ અને ધાડના જેટલા ગુનાઓ બનેલ છે આ તમામ વર્ષ બે હજાર ત્રેવીસમાં હંડ્રેડ પર્સન્ટ ડિટેક્ટ થયા છે. આ અનેક એવી બાબતો છે જેના થકી આ સ્પષ્ટ થાય છે કે સુરત સિટી પોલીસે આ શહેરને સુરક્ષિત બનાવવા માટે બહુ મહેનત કરેલી છે. ગંભીર ગુનાઓમાં ગુનેગારને તાત્કાલિક સજા ના મળે સજા મળે આના માટે પણ પોલીસ દ્વારા જે એસઓપી જેવી રીતે કામ કરવામાં આવી રહ્યું છે, સમસ્ત રાજ્ય અને રાષ્ટ્ર માટે દાખલારૂપ અનેક કિસ્સાઓમાં ફાંસીની સજા સુધીના ચુકાદાઓ નામદાર કોર્ટ તરફથી મળ્યા છે, આજીવન કારાવાસની સજા, વીસ વર્ષ ઉપરની સજા, જેથી કાયદો વ્યવસ્થા અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ મજબૂત રીતે સુરતમાં જેવી રીતે પ્રતિસ્થાપિત થયું છે, આ બહુ મહત્વની બાબત છે. એક વખત ફરીથી આપણે નિર્ધાર કરીએ કે રાષ્ટ્રના જેટલા સ્વપ્નો છે એને પૂર્ણ કરવા માટે આપણે પોતપોતાની રીતે મહેનત કરીશું, પોતાની જાતને વધારે શ્રેષ્ઠ બનાવીશું અને સુરત સિટી પોલીસ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વધુમાં વધુ સારી કામગીરી કરશે, આ સંકલ્પ હું દોહરાવું છું. જય હિન્દ.